મિત્રો, આ આપણા ગુજરાતની બસ છે, એસટી બસ. અને મિત્રો, આમાં ઘણા લોકો અત્યારે પ્રાઇવેટ બસોમાં સફર કરતા હોય, પણ મને આ પસંદ આવી જે એસટી બસ છે એની સેફ્ટી અને વ્યવસ્થિત ડ્રાઈવર ચલાવતો એવો જોવા મળ્યો. હવે જુઓ, તમને આ ફોર લાઇન હાઈવેમાં 60થી 70ની સ્પીડમાં બસ વ્યવસ્થિત રીતે ચલાવતો એવો ડ્રાઈવર અમને જોવા મળ્યો કે વ્યવસ્થિત રીતે હું ઘણા કિલોમીટરથી આ બસની પાછળ ચાલું છું અને વ્યવસ્થિત એવું ડ્રાઇવિંગ મસ્ત લાગ્યું કે જેથી કરીને અમને જોવા મળ્યું કે આ ડ્રાઈવર બહુ વ્યવસ્થિત છે. અને મિત્રો, વ્યવસ્થિત એસટીમાં લગભગ 99% ડ્રાઈવર વ્યવસ્થિત જ હોય છે. અને અત્યારે ઘણા લોકો છે એ પ્રાઇવેટ બસમાં સફર કરવાનું પસંદ કરતા હોય, પણ અમને ખાસ કરીને આ બસનું જે ડ્રાઇવિંગ છે એ પસંદ આવ્યું. અને આમાં તમને કાંઈ પણ વસ્તુ થાય એસટી બસમાં તો એમાં વીમો પણ મળે છે. એટલે મારી સજેશન એ જ છે કે તમારે સરકારી બસમાં ગમે ત્યારે સફર કરવો જોઈએ અને સરકારી બસ જે છે એ સરકારની સહાય માટે એમાં પણ ઉપયોગી છે. તો મિત્રો, સરકારને પણ થોડી રાહત થઈ જાય અને કાંઈ નિર્માણ માટે પૈસા સરકાર પણ કમાઈ શકે, જેથી કરીને બીજી કાંઈ આગળની સુવિધાઓ આપને કરી શકે. તો મિત્રો, આવા નવા ગુજરાતીમાં વીડિયો જોવા માટે અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો.